ચોથું કારણ છે સ્કાલ્પ ઇન્ફેક્શન, જેમાં ડેન્ડ્રફ, સોરિયાસિસ કે ફંગલ ઇન્ફેક્શનનો સમાવેશ થાય છે. તો કુદરતી રીતે ફંગલ ઇન્ફેક્શનને પ્રિવેન્ટ કરવા માટે તમે મેથીનો ઉપયોગ કરી શકો છો. મેથીને પેસ્ટ બનાવીને સ્કાલ્પમાં 30 મિનિટ સુધી લગાવી રાખવાથી આ ઇન્ફેક્શનને પ્રિવેન્ટ કરી શકાય છે. પાંચમું કારણ છે રોંગ હેર કેર પ્રોડક્ટ, જેમાં પેરાબેન, સલ્ફેટનો સમાવેશ થાય છે, જેના કારણે હેરફોલ થઈ શકે છે. તો એને અવોઇડ કરવું જોઈએ અને નેચરલ હર્બલ પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ. છઠ્ઠું કારણ છે એક્સેસિવ હેર સ્ટાઇલિંગ પ્રોડક્ટ અને કેમિકલ ટ્રીટમેન્ટ, જેને આપણે અવોઇડ કરવી જોઈએ. સાતમું કારણ છે અમુક પ્રકારની દવાઓ જે લાંબા ટાઈમ માટે લેવામાં આવે છે, જેમ કે કેન્સર, રૂમેટોઇડ આર્થરાઇટિસ અથવા ઓટોઇમ્યુન ડિઝીઝ, હાઇપરટેન્શન, જેની લાંબો સમય દવા ચાલે છે તેની સાઈડ ઇફેક્ટમાં હેરફોલ થઈ શકે છે. તો એની સાથે તમે વિટામિન્સની દવા સાથે લઈ શકો છો, જેથી વાળને પૂરું પોષણ મળે અને હેરફોલને અટકાવી શકાય. જો આ બધા ઉપાય કર્યા છતાં પણ તમને ધાર્યું પરિણામ નથી મળતું તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો.